હર મહાદેવ મિત્રો, શ્રાવણ માસનો આજ આપણે ચોથો દિવસ. જવાનું છે શિવ મંદિરે પાછું. સવાર સવારમાં વાગી ગયા છે અત્યારમાં 6 ને લેવા આવ્યા છે આપણે ધતુરો. ધતુરો લઈ લઈ પડી મસ્ત મજાનો ફૂલ લઈ લઈશું આપણે એક તો. ફૂલ આવે મસ્ત મજાનું. ફૂલ લઈ લીધું છે. હવે લેવાનો છે ઓલો ધતુરો. મસ્ત મજાનો નાનો એવો લઈ લઈ. તો નથી પણ આ છોડવામાં છે. અહીંયા જો ભાઈઓ, ચલો. આને કહેવાય ધતુરો. ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક. આટલું આપણે લઈ જવાનું હોય રોજે રોજ. આવું કંઈક હોય. આવો અત્યારનો માહોલ છે મસ્ત મજાનો સવાર સવારમાં. આજ મંગળવાર છે એટલે ટ્રાફિક હશે ભાઈ. માંગલમાં એ મહાદેવની મહાદેવ કાલે હતી. હવે આપણે આવી ગયા આપણી ભગર પાસે પાછા. તો કાલે જેમ મસ્ત મોજ કરે છે ઈ. ખાઈ બાઈને ઊભી છે હમણાં. ના જલસો છે એને. એટલે સવારમાં 9 વાગશે તો એ સરવા વહી જાય છે. આખો દી સરશે. એવું હોય અમારે રોજ ભેહુંનું કામકાજ. હું શું મિત્રો, આપણે મસ્ત એક ફાંકી બાકી લઈ આવ્યા છે. આમાંથી ફાંકી ન ખાઈ તો આંખ ન ઉગડે એવું છે. સવાર સવારમાં તો રોજ એક તો જોવે જ તે સવારમાં. ડેલી સર્વિસ. જાગીને પેલા માવો ખાવાનો. આપણે કે સા બા પીતા નહીં એટલે ડાયરેક્ટ માવો એક તો જોવે જ તે સીધો. જો કેમ મોસ કરે ને પણ. એક મીંદડી આપણી પોળેલી છે આવડી આ. નહીં હલાય.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આપણે પહોંચી છે મંદિરે. બાપુ મસ્ત બેઠા છે. બાપુ, મહાદેવ.
મહાદેવ, મહાદેવ.
જ્યોતિર્લિંગોનો મહિમા છે જ, પણ તેના કરતા સ્કંદ પુરાણનો મહિમા અધિક. તાંત્રિક ગ્રંથોમાં તો એટલો તો વિસ્તાર છે. ક્યાં રાજાએ ક્યાં જ્યોતિર્લિંગની ઉપાસના કરી.
તો મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા છે મસ્ત મજાના. કથા હાલે છે એટલે થોડોક અવાજ ધીમો ધીમો આવશે. હા, આપણે પ્રસાદ પ્રસાદ બધો આપી દીધો, મસ્ત મજાનો પ્રસાદ ભોળાનાથનો. ને અહીંયા કંઈક આવો માહોલ છે અત્યારે, જો.
કથા સિવાય બીજું કાંઈ ના અહીંયા. ત્રિવેણી સંગમ ભગુડાનો છે મિત્રો. વિડીયો મજા આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને subscribe કરી દેજો બધા મિત્રો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મારા વાલીડાઓ. રોજની જેમ મંગલમાના મંદિરે આવી જશે પાછા સવાર સવારમાં મસ્ત મજાના દર્શન બર્શન કરવા છે. તો આ મંગળવાર છે એટલે સવાર સવારમાં ઘણું ટ્રાફિક છે. એવું બધું છે માહોલ કંઈક મસ્ત મજાનો મંદિર. આપણે બધે મંદિરે દર્શન બર્શન કરીને આવી ગયા છે દુકાને હવે મસ્ત મજાના. એટલે વરસાદ અત્યારે ભૂકા કાઢવાનો દિવસ છે અત્યારે રોજની જેમ પાછો રોજે રોજ વરસાદ, એક દી બાકી જ ના વરસાદ અમારા ગામમાં. ડેલી સર્વિસ, કા દિવસે કા રાતે, કા રાતે કા દિવસે. બાકાજી કે બોલાવે તો ભગરના બધા બાય મજા આવે તો. મંગળવાર છે એટલે માણા બહુ હેરાન થાય. આ આપણી ભગર છે, તે બેસી ગઈ મસ્ત મજાની. આવું છે મિત્રો, તમારા ગામમાં વરસાદ જોતો હોય થોડોક અહીંથી મોકલાવી દઈશું જો આવે તો, બરોબર? હાલો તો મસ્ત બપોરે જમવા આવી ગયા છે આપણે. અત્યારે જમવાનું બની જશે મસ્ત ફર્સ્ટ ક્લાસ. અડદની દાળ, છાશ, રોટલો, મસ્ત આગળ સોળીને ધબડી લેવાનું છે, હમાય પેટ ભરાય ત્યાં સુધી ખાઈને ઘડી હુઈ જઈશું. તો વાગી જશે 3 મસ્ત મજાના. તો જાય છે ધાબા ઉપર આંટો મારવા. મારીએ કે કેવો માહોલ છે. વરસાદ એ શરૂ છે, બોલો. વરસાદ રહેવાનું નામ જ નહીં રહેતો. ને મસ્ત મજાનો માહોલ છે, બધું છે, વાદળા બાદળા. વરસાદ અત્યારે એ ચાલુ જ છે. માહોલ છે બધે મોટો. અમારા ગામની સ્કૂલ છે અહીંયા. કામ અત્યારે કંઈક ચાલુ છે સણતરનું ને એવું બધું. બધો માહોલ છે મિત્રો. આપણો દિવસ આખો દી આવો હોય હવે, દુકાને બેસવાનું ને ઘડી સવારમાં આમ બધે મંદિરે જઈને આમ ને તેમ ને આવો દિવસ હોય. ને એકાદો વિડીયો બીડીયો બનાવીએ આવો ને કાં રીલ બિલ બનાવતા હોય, એવું બધું હોય. થોડુંક એડિટ કરતા હોય ને એવું બધું હોય. આ માતાજીનું મંદિર મસ્ત મજાનું કંઈક છે. વિડીયો બન્યા રહેજો છેલ્લે સુધી, મજા આવશે. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે, એટલે નવા ટોપિક સાથે. નવા વિડીયો તો આપણે પાછો કાલ આવશે, આજ નહીં એમ. હાલો તો જઈએ હવે પાછા હેઠે. વાગી જશે અત્યારમાં 5, 5:30, કે 6 વાગવા આવ્યા.
આપણે જાગી જશે, મસ્ત ફ્રેશ બ્રેશ થઈ જશે. આપણે હુતા થાય 4 વાગે, 4-5 પૂરી કલાકે ને હુતા આવું હતું કંઈક. પાછા જાગીને છે દુકાને, દુકાન દુકાન ને દુકાન, કંઈક માહોલ છે. તો અહીંયા આપણે બ્લોગની અત્યારે પૂર્ણાવતી કરશું, કારણ કે આરતીમાં જવું હતું, પણ આજ મંગળવાર છે તે દુકાને કોઈ છે નહીં, એટલે કોઈ મેળ નહીં આવે. દૂધ ભરવા વયા જશે બધા. વરસાદ એ ચાલુ જ છે, ટપ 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 ટપ. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને subscribe કરી દેજો. અને ફરી મળીશું પાછા કાલે સવારે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માંગલ મા.